મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 1470 કરોડના વિકાસ કાર્યોને મંજૂરી આપી છે. રાજ્યમાં 688 કિલોમીટરના 65 રોડનું અપગ્રેડેશન થશે. ઔદ્યોગિક વિસ્તારોમાં અનેક રોડ પહોળા કરવાની મંજૂરી આપવામાં આવી છે. ઉદ્યોગ મંત્રાલય સાથે ચર્ચા કરીને માર્ગોના અપગ્રેડેશનની કામગીરી શરૂ કરવામાં આવશે. સંવાદદાતા મેહુલ દેસાઈ ફોનલાઈન પર જોડાયા છે. મેહુલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકાસ કાર્યોની મંજૂરી આપી છે, શું વિગતો?
બિલકુલ નેહા, વાત કરવામાં આવે તો ઔદ્યોગિક એકમો અને ઔદ્યોગિક જે ક્વોરીઓ છે તેની આસપાસના જે રસ્તાઓના કામોને મજબૂત કરવા માટે અને નવીનીકરણ કરવા માટે 1470 કરોડની કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. મુખ્યમંત્રી કક્ષાએ આ નિર્ણય કરવામાં આવ્યો છે. ઉદ્યોગ વિભાગ સાથે સંકલન કરીને આ જે માર્ગો જે છે તેને નવીનીકરણ કરવામાં આવશે અને મુખ્યત્વે ઔદ્યોગિક એકમોની આસપાસના જે રસ્તાઓ અને નવા રસ્તાઓ જે છે તેને જે છે આ નવીનીકરણ થશે, જેથી નવા રસ્તાઓનું જે ઓપ્શન છે તે પણ મળી રહેશે. મુખ્યમંત્રી કક્ષાએ આ નિર્ણય જે છે તે કરવામાં આવ્યો છે. જી નેહા.
બિલકુલ મેહુલ, જાણકારી બદલ આભાર.